કસાઈઓએ ગાયોની ચોરીઓ કરવાની હતી અને ત્યાર પછી આ ગાયોની હત્યા કરે છે અને પડકાર આપે છે આદિવાસી યુવક, અને આ આદિવાસી યુવક પડકાર આપતા આ કસાઈઓ ઉશ્કેરાઈ જાય છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ધારાસભ્ય ચૈતર વસાવા પણ આ મામલે આક્રમક બન્યા છે અને કસાઈઓના વિરુદ્ધમાં કડક કાર્યવાહીની તેમણે માંગ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. નવસારીના ડાભેલમાં એક આદિવાસી યુવાન છે, તેને આ કસાઈઓએ મોતને ઘાટ ઉતાર્યો હતો. તેનો વાંક એટલો જ હતો કે આ ડાભેલમાં જે પ્રકારે કસાઈઓ ગાયોની ચોરીઓ કરવાના હતા અને ત્યાર પછી તેની હત્યા કરવાના હતા, તેનો વિરોધ આ દિલીપ હળપતિ આદિવાસી યુવાન કરે છે અને ત્યાર પછી આ કસાઈઓ ઉશ્કેરાઈ જાય છે, તેના પર પ્રાણઘાતક હથિયારો સાથે તૂટી પડે છે અને તેને મોતને ઘાટ ઉતારે છે. આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા આ પીડિત પરિવાર છે તેમની મુલાકાત લે છે, સાંત્વના પાઠવે છે, તેમના પગારમાંથી એકાવન હજાર રૂપિયા રોકડા પણ આ પરિવારને સહાય કરે છે. અધિકારીઓ છે તેમને પણ ફોન કર્યા બાદ જણાવે છે કે આદિવાસી પરિવારના આ યુવકની હત્યા થઈ છે અને તેના પરિવારજનોની કેમ મુલાકાત લેવામાં નથી આવી અને તેમણે આ આરોપીઓ છે તેઓના વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહીની માંગ કરી છે.
દીપકભાઈ રાઠોડ જે જેઓએ અહીંયા જે કામ કરતા હતા, શું નામ હતું એનું? હા, સોખતભાઈ ડમ ડૂમ ને, તો અહીંયા જે સોખતભાઈ ડૂમ એમણે જે અહીંયા કામ કરાવવા માટે એ લોકો કતલખાનું ચાલવે છે અને ત્યાં કતલખાનામાં ગાયોની જે કતલેઆમ થાય છે અને એમાં આ ભાઈને કામ કરાવવા માટે બોલાવતા હતા અને આ ભાઈએ ના પાડી અને બીજી જગ્યાએ અમીનભાઈને ત્યાં કામ કરતા હતા.
ડૂમ ડૂમ ડૂમ.
એટલે અવારનવાર હેરાનગતિ થઈ છે, એક વાર નથી, અનેક વાર હેરાનગતિ થઈ છે. આગળ પણ આ બેને હમણાં અમને કીધું કે અમે આગળ પણ ફરિયાદ આપી હતી કે આ લોકો અમને ખૂબ હેરાન કરે છે, અમને બીજી જગ્યાએ કામ કરવા દેતા નથી અને અમારા પરિવારને ડરાવે છે, ધમકાવે છે, મારે છે. આગળ પણ માર્યા હતા, પોલીસને આગળ પણ એમણે રજૂઆત કરી હતી, પણ ત્યારે પોલીસે કોઈ જ કાર્યવાહી નથી કરી. હવે હમણાં જે સોળ તારીખની ઘટના ઘટી તો એમને મૂઠમાર મારવામાં આવ્યો, પથ્થરથી, વજનદાર પથ્થરથી મારવામાં આવ્યો અને આ બેને એમને જોયા મોઢું બંધ કરીને ઢોર માર મારવામાં આવ્યો. તો બેનને એ દીપકભાઈના પપ્પા ત્યાં પહોંચી ગયા કે એમને બચાવી લીધા. તો બચાવી તો લીધા, પણ માર એટલો બધો પડ્યો તો કુવાડીના દંડા, કુવાડાથી અને પથ્થરથી કે ભાઈ સારવાર દરમિયાન હોસ્પિટલમાં એનું મૃત્યુ થઈ ગયું. તો હોસ્પિટલમાં મૃત્યુ થયું ત્યારે જ્યારે પણ આ ભાઈની સાથે મારામારી થઈ ત્યારે અમને જાણ કરી હતી, એટલે અમે મયુરભાઈ, પંકજભાઈ એમને ધ્યાન દોર્યું હતું કે આ રીતની ઘટના જ્યાં ઘટી છે આ લોકો તે દિવસે પણ આવ્યા હતા. એમને દવાખાનામાં પણ એક્સરે કઢાવવાનું હોય, એમને પાટાપિંડી કરવાનું, બધી જ કામગીરીમાં પણ મયુરભાઈ એમની ટીમ ત્યાં હાજર હતી. જે દિવસે મરણ પામ્યા એ દિવસે પણ જ્યાં સુધી પીએમ થઈ ગયું ત્યાં સુધી પંકજભાઈ અને મયુરભાઈથી માંડીને આખી ટીમ આપણી હાજર હતી. અમે પણ લાઇઝનિંગમાં હતા, અમે અરવલ્લી વિસ્તારના કાર્યક્રમોમાં હતા એટલે આવી નથી પહોંચ્યા. ત્યારે આજે પરિવારની દુઃખમાં જે દીપકભાઈ આપણી વચ્ચે નથી રહ્યા, એમની આત્માને પ્રકૃતિ શાંતિ આપે અને પરિવાર સાથે અમારી સંવેદના છે અને એમના પર આવી પડેલું દુઃખમાં અમે બધા સહભાગી બન્યા છે અને એ દુઃખ જે પણ આવી પડેલું છે પ્રકૃતિને પ્રાર્થના કરીએ છીએ કે એમને હિંમત આપે, એમના નાના નાના બાળકો છે એમને હિંમત આપે. અને જે ઘટના ઘટી છે જેની અમે સખત શબ્દોમાં નિંદા કરીએ છીએ. આ વિસ્તારમાં આ જ પ્રકારે આદિવાસી સમાજ સાથે અવારનવાર ઘટનાઓ ઘટે છે. યુવાન એકને એક દીકરા સાથે આ ઘટના ઘટી અને જે પણ થયું છે એની અમે નિંદા કરીએ છીએ. અમે હમણાં પોલીસ અધિકારીઓ સાથે પણ વાત કરવાના છે. જે પણ લોકો આમાં દોષી હશે એમના પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એમના પર અમે તો કહે છે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક અસરથી એમને સજા સંભળાવવામાં આવે એવી અમારી માંગણી છે, જેથી કરીને આ વિસ્તારોમાં અવારનવાર આવી ઘટનાઓ ઘટે છે તે ઘટનાઓ અટકી જાય. એ વાત સાથે અમે આવ્યા છે. અમારાથી બનતી મદદ બધા જ યુવાનો આગેવાનોએ કરી છે. મેં પણ મારા પગારમાંથી એમના દીકરા દીકરી નાના છે એમને ભણે એના માટે એકાવન રૂપિયાની મેં સહાય એકાવન હજાર રૂપિયાની મેં સહાય કરી છે. બીજા લોકોએ જોડી ફાળામાં એ કરી છે. અને બીજું ખાસ આટલી મોટી ઘટના ઘટી, અહીંયા મોટા મોટા આગેવાનો પણ હશે, નેતાઓ પણ હશે, આજ દિન સુધી સહાય માટે કોઈ કાર્યવાહી નથી થઈ. મેં હમણાં જ અહીંયા બેઠા બેઠા જ જિલ્લાના આદિજાતિ મદદ કમિશનરને, મદદનીશ કમિશનરને હમણાં ફોન કર્યો અને હમણાં જ એમને મેં સૂચના આપી છે કે સાંજ સુધીમાં તમારા સમાજ કલ્યાણ અધિકારી અહીંયા આવે, બેનનું નિવેદન લે, ખૂટતા મુકતા ડોક્યુમેન્ટ લે અને બેનને સહાય મળે એની તે પણ પ્રોસેસ છે તે કરે કે એટ્રોસિટી એક્ટ અંતર્ગત કોઈનું આ પ્રકારે માર મારવાથી મૃત્યુ થાય છે તો સરકારની ગાઈડલાઈન મુજબ, કાયદા મુજબ એ પરિવારને એમના જીવન ધોરણ માટે, જીવન નિર્વાહ માટે આઠ લાખ રૂપિયા આપવાની જોગવાઈ છે, જેની આટલા દિવસ સુધી કોઈ કાર્યવાહી નથી થઈ. એની પણ મેં હમણાં સૂચના અહીંયા બેઠા બેઠા જ આપી છે. અધિકારી હમણાં અડધા કલાક કલાકમાં અહીંયા આવશે. સરપંચને પણ મેં કીધું છે, સરપંચ પણ હાજર રહી એક નિવેદન લખાવે, અહીંનું જે પણ હશે એ ડોક્યુમેન્ટ માંગશે, ડોક્યુમેન્ટ આપીને સહાયના પણ તમે પ્રોસેસ કરાવી દેજો, એટલે થોડા દિવસની અંદર તમને એ આઠ લાખ રૂપિયાની સહાય પણ મળશે. એ દિશામાં પણ અમે તાત્કાલિક કાર્યવાહી કરાવીશું. આ જ વાત સાથે જે પણ દીકરો આપણી વચ્ચે નથી રહ્યો એનું ખૂબ અમને દુઃખ છે અને જે પણ લોકોએ આ કર્યું છે એ લોકોને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમે ખૂબ ઝીણવટથી આ બધું જોઈ રહેલા છે.
અમારા બધા યુવાનો શાંતિથી બેઠા છે, સમાજમાં હજુ માનીએ છીએ. જો આવું ને આવું ચાલશે તો અમારે પોતે આવીને એ લોકો સામે ઉતરવું પડશે, કેમ કે દીકરો નાનો છે, દીકરી નાની છે, હવે એમનો સહારો નથી રહ્યો. દાદા ઉંમર થઈ ગઈ છે, એમનો પણ જે સહારો હતો એ નથી રહ્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે અમારી.
હા, એક હાથ છે પાછો જો.
હા, એક હાથ કામ નથી કરતો, વિકલાંગ છે, એવા દાદાના દીકરા નથી, તો એમને પણ ખૂબ દુઃખી અમે જોયા છે. ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે. ગામના પણ જેટલા પણ લોકો અહીંયા હશે, સાંભળતા હશે, એમને પણ કેમ છું, આ પરિવાર સાથે રહેજો. જ્યાં પણ અમને અમારી જરૂર લાગશે તો અમે આવીને ઊભા રહીશું, અમે સાથે જ છે. પણ આવનારા દિવસોમાં ફરી કોઈ એમના ઘરના કે કુટુંબીના આ પરિવારને હેરાન કરશે તો પછી અમે કોઈ પણ જાતની કોઈની રાહ જોયા વગર અહીંયા અમારા તમામ સમાજના આગેવાનો લોકોને બોલાવીને એમના પર અમે અમારા સામાજિક રીતે પણ કાર્યવાહી કરાવીશું. ધારાસભ્ય ડીડી પાટીલ અહીંયા નવસારી આવ્યા છે. આપણે જે દીપકભાઈ હળપતિ પર હુમલો થયેલો ને ને સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું, તો એમના ઘરે જ બેઠા છે એમના પરિવાર સાથે. તો આપણે સમાજ કલ્યાણ અધિકારીમાં આવે હમણાં તમે જ છો કંઈક, તો એમને ત્યાં પેલું સરકારી રાહે જે કંઈ સરકારી ધારાધોરણ મુજબ એટ્રોસિટી એક્ટમાં અને જે એમની હત્યા થઈ છે એમાં સહાય માટે કોઈ આવ્યું નથી ફોર્મ ભરવાનું એવું તેમ પંચકેસ કરવાનું? હા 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 સારું સારું, મને જણાવો ને. એના ઘરે જ બેઠા છે, એમના ફાધર પણ છે મરનારના, એમના પત્ની પણ છે, અને એ લોકોએ કીધું કે કોઈ અધિકારી આ રીતના નથી આવ્યા, અમારું નિવેદન પણ નથી લીધું, પંચકેસ પણ નથી કર્યું અને કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ કે અમારા બેંક એકાઉન્ટના ખાતા કે કંઈ પણ નથી માંગ્યા એવું કહે છે.
મળી જશે, મળી જશે.
ઓકે ઓકે, સારું સારું.
હા, ઓકે.
સમાજ અને એને પંચકેસ કરવા માટે મોકલેલા ફોર્મ ભરવા માટે એવું કહે છે, પણ જાણી લે છે, મને હમણાં કહે છે બે ફોન કર્યો એટલે જેણે તાલુકામાં એનો કોઈ હશે ને એને એને હોઈપું હશે, પણ એ આવ્યો છે કે નહીં?
હા હા, ડિપાર્ટમેન્ટ અલગ અલગ તાલુકા વાઇઝ પાલ્લા હોય.
આમાં મામલે અત્યારે આ નવસારીના ડાભેલના લોકો આક્રોશિત છે અને આદિવાસી યુવાનના હત્યાના પગલે પણ આદિવાસી સમાજ અત્યારે લાલ ગુમ છે અને આરોપીઓને કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.